ભાવનગર શહેરના ઘોઘા રોડ ઉપર આવેલી આશુતોષ વિદ્યાલય ખાતે અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું લોકાર્પણ શાળાના ટ્રસ્ટી બળદેવસિંહ અમરસિંહ ચુડાસમા અને મનીષાબેન ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ આયોજનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાનો અને તેમને સર્જનાત્મક વધારવાનો અને નવીનતમ વિચારોને પ્રોત્સાહન આપવાનો હતો. તેમ ટ્રસ્ટી બળદેવસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક મોડેલ્સ અને પ્રયોગો દ્વારા પોતાની પ્રતિભા રજૂ કરી હતી. પ્રદર્શન દરમિયાન પાણી સંરક્ષણ, પર્યાવરણ સુરક્ષા, અવકાશ વિજ્ઞાન, માનવ શરીર રચના અને ઉર્જા બચત જેવા વિષયો ઉપર આકર્ષક મોડેલ્સ રજૂ કરવામાં આવ્યા હતા, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. શાળા પરિવાર, વાલીઓ અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને સફળ બનાવ્યો. ટ્રસ્ટી બળદેવસિંહ ચુડાસમા, મનીષાબેન ચુડાસમા અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમના પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી. તો આ સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયો હતો. કાર્યક્રમની રૂપરેખા શાળાના આચાર્ય યશભાઈ ચાવડાએ આપી હતી અને તમામ શિક્ષકગણે તેમને ભારે જહેમત પણ ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.